નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂતો કોમેન્ટ કરતા હોય છે કે અઢારમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, જ્યારે તારીખ નથી આવી ત્યારે પણ આપણે જણાવી દીધું હતું કે ઓક્ટોબરના પહેલાં જ અઠવાડિયામાં તમારો હપ્તો આવી જશે. ત્યારબાદ સરકાર દ્વારા જે તારીખ જાહેર કરી તે પણ આપણે અહીંયા જણાવી હતી. તે છતાં પણ ખેડૂત મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે અઢારમો હપ્તો ક્યારે જમા થશે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે અઢારમો હપ્તો ક્યારે જમા થવાનો છે અને જે ખેડૂતોને સત્તરમો હપ્તો જે બાકી છે તે ક્યારે આવવાનો છે તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. તે પહેલાં મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો મિત્રો, આજે આપણે જાણીશું કે અઢારમો હપ્તો ક્યારે આવશે અને સત્તરમો હપ્તો જો બાકી છે તેના માટે તમારે શું કરવાનું છે તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈ લઈએ. તો મિત્રો, તમારો અઢારમો જે હપ્તો છે એ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવી જવાનો છે. એટલે કે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ તમારા ખાતામાં તમારા બે હજાર રૂપિયા જમા થઈ જશે. ત્યારબાદ ખેડૂત મિત્રો કહેતા હોય છે કે સત્તરમો હપ્તો પણ નથી મળ્યો. તો મિત્રો, સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ આપી દેવામાં આવ્યો છે, પણ તે છતાં પણ ઘણા ખેડૂતોને નથી મળ્યા. તો સરકારમાં અંદર એવી ચર્ચા થઈ રહી છે કે જેને કેવાયસી પ્રોસેસ પૂર્ણ નથી કરી તેમને સત્તરમો હપ્તો નથી આપવામાં આવ્યો. તો મિત્રો, તમે સત્તરમા હપ્તા માટે જો અત્યારે કેવાયસી પૂર્ણ કરી લેશો તો તમારો સત્તરમો હપ્તો અને અઢારમો હપ્તો બંને એટલે કે ચાર હજાર રૂપિયા તમારા ખાતામાં આવી શકે છે. કારણ કે સરકારમાં એવી ચર્ચા ચાલી રહી છે કે જેમનો સત્તરમો હપ્તો બાકી હોય અને કેવાયસી પૂર્ણ કરી લે તો તેમનો સત્તરમો હપ્તો અને અઢારમો હપ્તો આપી દેવામાં આવશે. આવી ચર્ચા થઈ રહી છે. જો તમે કેવાયસી પૂર્ણ કરશો તો તમને બંને હપ્તા એકસાથે આવવાની સંભાવના છે. ત્યારબાદ આ જે યોજના છે તેમાં સીધી નાણાકીય સહાય પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. કેવાયસી સત્તાવાર પીએમ કિસાનની વેબસાઇટ દ્વારા ઓનલાઈન કરવાની હોય છે. હપ્તાની સ્થિતિ જો તમે જાણવા માગો છો તો તમારે કઈ રીતે જાણવાની છે? તો ખેડૂતોએ પીએમ કિસાનની જે વેબસાઇટ છે ત્યાં જઈને લાભાર્થી સ્થિતિમાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી જે પણ સ્થિતિ છે તે તમને શો થઈ જશે. આ સ્થિતિમાં મિત્રો, તમારે કઈ પ્રકારની સ્થિતિ હોવી જોઈએ તો જાણીએ તો લેન્ડ સીડિંગમાં યસ હોવું જોઈએ. ત્યારબાદ આધાર બેંક એકાઉન્ટ સીડિંગમાં પણ યસ હોવું જોઈએ અને ઈ કેવાયસી સ્ટેટસમાં પણ તમારે યસ આવવું જોઈએ. આ ત્રણ ઓપ્શનમાંથી જો એકમાં તમારે ન આવશે તો તમારો અઢારમો હપ્તો કે સત્તરમો હપ્તો કોઈ હપ્તો આવશે નહીં. એટલે આ પ્રોસેસ જો બાકી હોય તો તમે કરી લો અને આ ત્રણેય બાજુ તમારે યસ આવવું જરૂરી છે, જેથી તમને અઢારમો હપ્તો આવી જશે. જો તમે કેવાયસી પ્રોસેસ પૂર્ણ નહીં કરો તો તમારો અઢારમો હપ્તો પણ નહીં આવે. તો મિત્રો, ધ્યાનથી યાદ રાખજો, આ પ્રોસેસ પૂર્ણ કરી લેજો, આ સ્ટેટસ પણ જોઈ લેજો. જો યસ હશે તો તમને બે હજાર રૂપિયા આપવામાં આવશે, નકર નહીં આવે. પીએમ કિસાન બે હજાર ચોવીસ યોજના હેઠળ કુલ છ હજારનો આર્થિક સહાય ત્રિમાસિક હિસ્સામાં બે હજાર, બે હજાર, બે હજાર એમ કરીને છ હજાર રૂપિયા આપવામાં આવે છે. મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલા નાના અને માજી ખેડૂતોને આ યોજના ઉપલબ્ધ થાય છે. ખેડૂતોને આર્થિક મદદરૂપ આપવા માટે એમને ખેતી સંબંધિત ખર્ચો ઘટાડવા માટે સહાય પૂરી પાડવામાં આવે છે. પેટર્ન કર્યા વિના જ, કોઈ વિશેષ ચૂકવણી થયા વિના જ ઓનલાઈન ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. તો મિત્રો, તમને આપણી જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો.